આવતીકાલથી ચૈત્ર મહિનો શરૂ થવા જઈ રહ્યો છે અને લીમડાના વૃક્ષોમાં મોર પણ ચારે બાજુ ભરપૂર માત્રામાં ખીલી ઉઠ્યા છે. ત્યારે ઉનાળાની આ આકરી ગરમીમાં લીમડાના મોરનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ ખૂબ જ વધે છે તેવું પોરબંદર નજીક ફટાણા ગામે આવેલા સરકારી આયુર્વેદિક દવાખાનાના મેડિકલ ઓફિસર ડોક્ટર જયમલભાઈ ઓડેદરાએ જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે વસંત ઋતુના ઉત્તરાર્ધના આ સમયમાં લીમડા પર મોર આવે છે. તેનો ઔષધિ તરીકે ઉપયોગ કરવાથી અનેક પ્રકારના લાભ થાય છે. લીમડાના પાન ચામડી પર લગાડવાથી ખરજવું, ખંજવાળ, દાદર દૂર થાય છે, તો એસિડિટીને પણ જડમૂળથી નાબૂદ કરે છે. શરીરમાં કફનો પ્રકોપ ઓછો કરવો હોય તો લીમડાના મોરના રસનું સેવન કરવું જોઈએ. ચૈત્ર મહિનામાં નિયમિત રીતે લીમડાના મોરના રસને પીવાથી ઋતુજન્ય અને વાયરસજન્ય રોગો સામે રક્ષણ મળે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ વધે છે. આથી લીમડાના સેવનથી ફાયદો થાય છે. ત્યારે ચાલો હવે યે દિલ માંગે મોર લીમડાના મોર કહીને તેનું સેવન શરૂ કરી દઈએ.